તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા બ્લોગની અંદર. પાછો તમારા માટે જોરદાર એક શાનદાર બ્લોગ લઈને આવી ગયો છું. તો મિત્રો, અત્યારે હાલમાં તો જુઓ વરસાદની મોસમ, એટલે કે ખેતરની અંદર તો ગારો ગારો જ છે. તો આપણે ખેતરની અંદર એક પણ કામ થાય નહીં, બરાબર? તો આપણે એક જબરદસ્ત કાર્ય કરવાનું છે નવરા બેઠા બેઠા. તો એ કામ શું છે, તો એની પહેલાં તમે ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી દો અને એને સારા મારી કોમેન્ટ કરી નાખજો. તો હાલો હવે તમને બતાવું એ કાર્ય. તો જો આપણું આવી ગયું છે યમદૂત, એટલે કે રાજદૂત, એની કાર્યવાહી ચાલુ કરી દીધી. હવે આને કરવાની છે આપણે મોડિફાઈડ. મોડિફાઈડ કેવી રીતે અને કેવી કરવાની છે એ તો તમને બધાને છેલ્લે ખબર પડે છે, બરાબર? તો ત્યાં સુધી બધા કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો ભાઈ હવે મોડિફાઈ ચાલુ કરી દીધું છે.
પંપ ન ઉતરીએ.
કયો પંપ?
આ બોલો ના બોલા.
તો આ છે ને એ ગાડીનું બમ્પર છે, એને આ બમ્પર કાઢી આપણું અને ત્યાં આ બમ્પરને લગાવવાનું થાય, બરાબર? અહીંયા લગાવવાનું થાય અને એ બમ્પરની માથે આપણો આ પંપ લગાવવાનો થાય.
અહીંયા આવવો જોઈએ ને.
તો મિત્રો, મેન વસ્તુ તો અહીંયા પડી, અહીંથી એને બહાર કાઢી જાઓ, બરાબર?
ભલે ભાઈ, મેં કીધું.
આને લગાવવાનું છે હવે અહીંયા આની પાછળ.
બસ.
એ લ્યો.
આ બેટરી ઉપર ગમે એમાં ન હાલે.
તો મિત્રો, અહીંયા આપણે બમ્પર બદલાવી લીધું છે અને હવે આપણે આનો અનબોક્સિંગ કરવાનું છે પંપનો. તો હાલો ભાઈ, સ્ટાર્ટ કરી નાખો. વાહ, કોંગ્રેચ્યુલેશન. આગળ કામ લેવાઈ જતા.
એ.
તો મિત્રો, બાઇકને હાવ વેર વિખેર કરી નાખી, જોવો તમે.
ચાલુ છે તે?
જો.
હું કઈ કઈ નહીં ગોતાલો.
અત્યારે હજી થોડીક આપણે રાજદૂતમાં કારીગરી કરવાની થોડીક બાકી રહી ગઈ. જુઓ તમે, હજી અહીંયા સીટ રાખવાની બાકી છે, એની માથે અહીંયા કેલ્બો રાખવાની બાકી છે. બરોબર, આવી રીતના આપણે કામકાજ કર્યું છે આજના દીમાં. મિત્રો, આજનું કામ અહીંયા સુધી, હવે મળીએ આપણે કાલે. તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલી. ઉગી ગયો છે બીજો દિવસ અને આવી ગયો છું ખેતરમાં. પણ એની પહેલાં આપણે રાજદૂતનું કામ હાલતું હતું, એમાં ખાલી એક સીટ બાકી છે અને પાણીનો કેલ્બો બાકી છે રાખવાનો, બરોબર. પછી એ તો હવે નિરાતે આપણે કરી લેવું. એની પહેલાં જુઓ, આપણો દાર છે ને એ છલકાય છે અહીંથી. તો મિત્રો, વરસાદ એટલો બધો પડી ગયો ને આપણે કે રેસ ફોડી નાખ્યા. તો મિત્રો, અત્યારે આપણા ખેતરમાં ક્યાંય પાણી નજરમાં નહીં આવે, પણ ખાલી એક અહીંયા આપણા દાર છલકાય છે ને, એનું પાણી જ આપણા ખેતરમાં જાય છે. જો, ખાલી એટલું જ હવે પાણી રહ્યું, બાકી બધું સુકાઈ ગયું. તો મિત્રો, આપણે વધારે વરસાદને કારણે આપણો બોર તો છલકાઈ ગયો, બરોબર. તો તમારે કોણે કોણે છલકાઈ ગયા ને કોણે કોણે રેસ ફૂટી ગયા એ મને જરાક કોમેન્ટથી જણાવી દેજો. તો મિત્રો, આ સાથે આપણો વ્લોગ અહીંયા પૂરો કરીએ. આજનો વ્લોગ કેવો લાગ્યો જરાક કોમેન્ટથી જણાવજો. ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઈક કરી દો અને ખારા માલી કોમેન્ટ કરી નાખજો, બરોબર. તો હવે મળીએ આપણે આવા જ કંઈક નવા અને જોરદાર વ્લોગની સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય.